વડનગરમાં પ્રવાસન વિભાગની બેદરકારી સામે આવી. બૌદ્ધ મોનેસ્ટ્રી જોવા આવેલા પર્યટકો હોલમાં પુરાઈ ગયા. બહારથી તાળું અને પર્યટકો અંદર. પ્રવાસન વિભાગની ઘોર બેદરકારી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડનગરને આગવી ઓળખ આપવા માટે સતત પ્રયત્નશીલ છે, જ્યારે બીજી તરફ વડનગરમાં વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની બેદરકારીને લીધે વડનગરને બદનામ કરી રહ્યા છે. વાત જાણે એમ છે કે વડનગર ખાતે આવેલા બૌદ્ધ મોનેસ્ટ્રી જોવા માટે પર્યટકો આવ્યા હતા, જેમાં પ્રવાસન વિભાગના કર્મચારીએ બૌદ્ધ મોનેસ્ટ્રીનો ગેટ બંધ કરી બહારથી તાળું મારી દેતા પ્રવાસીઓ અંદર પુરાઈ ગયા હતા. ત્યાંથી પસાર થતા રાહદારીઓને બૂમ પાડતા રાહદારી પણ અંદર જોઈને ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ સ્થાનિક દ્વારા મીડિયાનો સંપર્ક કરતા વડનગર પ્રવાસન વિભાગના કર્મચારીની ઘોર બેદરકારી સામે આવી હતી. વડનગરમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, ત્યારે પ્રવાસન વિભાગના કર્મચારીઓની લાલિયાવાડીનો તેમને સામનો કરવો પડે છે. આ ઘટનાને કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ઘોર બેદરકારી દાખવનાર કર્મચારી પર પગલાં લેવાશે ખરા? વારંવાર પ્રવાસન વિભાગના કર્મચારી દ્વારા કરવામાં આવતી બેદરકારીનો અંત આવશે ખરા?
અમે ફરવા આવ્યા હતા અહીંયા. જે તે વખતે ગેટ ખુલ્લો હતો એટલે જતા આવીએ, જોતા આવીએ. પછી જોવા ગયા અંદર, આખું એક રાઉન્ડ માર્યા, પછી બહાર જેવા અમે બહાર જવા નીકળ્યા, ગેટે તાળું હતું. પછી હેલ્પ માંગવા માટે રોડ પર એક રિક્ષાવાળા હતા, એમને હેલ્પ કરવા મદદ માગી એમ, પછી એમને તાળું ખોલાવડાવ્યું.
શું નામ છે બેન તમારું?
હર્ષા પ્રજાપતિ.
અ, બેન, શું ઘટના બની આપની જોડે?
અમે અહીંયા બુદ્ધિસ્ટની જે છે ને કે ત્યાં જોવા આવ્યા હતા. ગયા ત્યારે ખુલ્લો જ હતો ગેટ, પણ પછી અંદર ગયા જોવા તો કોઈ અંદર બહારથી લોક મારીને જતા રહ્યા.
તમે કોને જાણ કરી તો આ દરવાજો ખુલ્યો?
પછી અહીંયા જે રોડ ઉપર એક ભાઈ જતા હતા, એમને અમે રિક્ષાવાળા ભાઈને કીધું કે આ લોક ખોલાવો, તો એમણે બે બધાને ફોન કરી બોલાયા, પછી લોક ખોલાવ્યો.
ભાઈ, અહીંયા આગળ મારા અમદાવાદથી બે પ્રવાસીઓ આવેલા હતા, બૌદ્ધ મોનેસ્ટરીની અંદર જોવા માટે આવેલા. એ અંદર ફરતા હતા ત્યારે બહારથી કોઈએ તાળું મારી દીધું અને અંદર એ લોકો ભરાઈ ગયા અને મને જાણ થઈ એટલે હું તાત્કાલિક અહીંયા આગળ આવ્યો અને બેન એમને બહાર કઢાયા છે. પણ આ પ્રવાસીઓ આ રીતે આવે જોવા માટે અને અહીંયા આગળ જાણે ટુરિઝમ ખાતાએ કોઈ ચોકીદારો કે કોઈ માણસો મૂક્યા નથી અને તો આવનાર પ્રવાસીઓની મુલાકાતીઓને સલામતીનું શું? બીજું કંઈ આગળ આગ માટેના, આ સંરક્ષણ માટેના જે બે બાટલા હતા એ પણ હવે તો ચોરાઈ ગયા છે. એટલે કોઈ ચોકીદાર નહીં તો ટુરિઝમ ખાતું શું કરે છે? કરોડો રૂપિયા ખર્ચીને ખાલી એમના તાળો મારી દેવાના છે, ખંભાથી તાળો મારવા માટે બનાવી બેઠા છે આ લોકો. એટલે હું આપના માધ્યમથી ટુરિઝમ ખાતાના અધિકારીઓને કહેવા માગું છું કે ભાઈ આગળ વ્યવસ્થા કરે માણસોને અને પ્રવાસીઓને, મુલાકાતીઓને વ્યવસ્થા જળવાય, એમનું રક્ષણ થાય અને બીજી બધી જે જરૂરિયાતો હોય એ સંતોષાય એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરે.
અ, તમારી તંત્ર જોડે શું માંગણી રહેશે હવે?
કે ભાઈ, મારી તંત્ર જોડે એ માગણી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા આગળ ગાર્ડ ગોઠવાઈ જાય, એનો કાયમી ચોકીદાર મુકાય, આ વ્યવસ્થા થાય, એમના માટે પીવાના પાણીની વ્યવસ્થા થાય, આ બધી વ્યવસ્થાઓ ઊભી કરવી પડશે તંત્રએ.
પ્રવાસીઓ પણ થોડા ગભરાયેલા દેખાયા હતા.
તો થાય જ નહીં, એકલા હતા અંદર, મા દીકરો બંને છે અને અંદર પુરાઈ ગયા તો ગભરાઈ તો જાય ને, બહારથી કોઈ દરવાજો વાંકી દે તો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.